હાલો મિત્રો, good morning, welcome back to my YouTube channel. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે રાણીંગપરા ગામમાં સામૈયા છે જોરદાર, ટાંટા ગાડીઓ છે અને હાંડિયા છે ને તો જોવા અહીંયા જાય છે અને તો અમે જઈએ છીએ જોવા મિત્રો, એટલે તમને અમે બતાવીશું ટાંટા ગાડીઓ શણગાર્યું છે. તો અમારા વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. મિત્રો, અડધી ઢાંઢા ગાડીઓ તો આવી ગઈ છે, અડધી બાકી છે, એની વાટે છે. હજી બીજી ઢાંઢા ગાડીઓ આવે છે, બધી બરજુ હારે જાય ઘરે. હજુ તો અહીંયા હાંડિયા ગાડી વચ્ચે હાંડિયા બે ગયા આગળ ઢાંઢા ભડકે ને એટલે. તો મસ્ત મજાનું છે મિત્રો, આજ જોયા છે. તો અમારા બ્લોગ જોજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ઘોડા હોય તો આવે છે મિત્રો, ઘોડા હોય છે, ઢાંઢા ગાડીઓ, હાંડિયા ને ઘોડા. ઘોડા તો માયલા આવે છે. મિત્રો, સા આવી છે તો સા પી લઈ. ટાંટા ગાડી તૈયાર કરે છે, સોફા બોફા નાખે છે. ઘોડિયું આવી ગયું છે. તો હજી વધારે ત્રણ ટાંટા ગાડીઓ આવી છે મિત્રો. એક આ યારી, એક આ આવી ને એક આ આવી છે લોખંડના ટાયર વાળી. મિત્રો, તો હજી અડધી ગાડીઓ હણકારે છે. તો આ અડધી હજી આવી છે, અડધી હણકારે છે. તો આપણે ઘડીક બેઠા છીએ મિત્રો અહીંયા. આટલી બધી ગાડીઓ લઈને જવાના છે. સ્વામી સાધુ સંતો આવે છે, એના સામૈયા કરવાના છે. છોકરાની જાન છે મિત્રો રાણીપરા. તો ટાંટા ગાડીઓ ને ઘોડા ગાડીઓ ને હાંડિયા ગાડીઓ ને એવા બધા આવ્યા છે મિત્રો. હાલો મિત્રો, હવે ટાંટા ગાડીઓ દોડે છે એવું લાગે છે. તો હવે ટાંટા ગાડીઓ લઈને જવાનું છે ગામમાં. ટાંટા ગાડીઓ દોડે છે હવ હવની. તો અમારા વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. અને સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ચેનલ કરી દેજો. બતાવો હાલો મિત્રો તમને ટાંટા ગાડીઓ, હાંડિયા, ઘોડા ગાડીઓ. મિત્રો, તો હવે ટાંટા ગાડીઓ નીકળે છે, બારીઓ ગેટ બારીઓ જાય છે હવે. તો હવે ઘોડા નીકળશે. તો આયા જાન છે મિત્રો. હાંડિયા છે મિત્રો, હાંડિયા આગળ વહી ગયા છે. ટાંટા ગાડીઓ ને ઘોડા ગાડીઓ, હજી આ બે ઘોડા જાય, બીજા ઘોડા પાછળ છે. હાંડિયા આગળ વહી ગયા છે. અને રાણીપરામાં છે જાન, એટલે આજ જોરદાર છે મિત્રો. તો આ બધી ટાંટા ગાડીઓ લાઈનમાં લાગી ગઈ છે મિત્રો. આજથી સામૈયા સાલા કરવાના છે સ્વામીના મટકેથી. તો બધી ગાડીઓ લાગી ગઈ છે લાઈનમાં.
હાંડિયા ગાડીઓ બતાવો હાલો તમને, નગર એમ થાય કે હાંડિયા ગાડીઓ ક્યાં છે? તો જો આયા રે, આયા હાંડિયા છે. તો મિત્રો, તો ટાટા ગાડીઓ ઘોડા આવે, આયા છે હાંડિયા. મિત્રો, ધીમે ધીમે કરતું હતું હાલ્યો હવે છે. મિત્રો, આ સ્વામી આવ્યા છે, એને ટાટા ગાડીમાં, બળદ ગાડીમાં બેહાડવાના છે. ટાટા ભડકે છે મિત્રો ટ્રાફિકના. જો આ સ્વામી આવ્યા, એને બેહાડવાના છે ટાટા ગાડીમાં. તો મિત્રો, તો સ્વામી બે ગયા છે ટાટા ગાડીમાં અને ટાટા ગાડી ધીમે ધીમે હાલતી થાય છે. ટાટા ભડકે છે, થાય હાલતું, કઈ વાંધો ન હોય સારું. મિત્રો, વરાજાનું ફુલેકું છે ને સ્વામીના હામૈયા બધું ભેગું છે. આ ઘોડી માથે બેઠા એ વરાજા છે.
ઢાંઢા ગાડીઓ ઘોડા પાસે હાંડિયા નાખી. આગળ રહી ગયું છે. તો આ વરાજાભાઈ છે અને આ વાસળ હારે આવશે સ્વામિનારાયણની ગાડી સ્વામીની. એક સ્વામી આમાં બેઠા છે ફોર વ્હીલમાં, બીજે આ ઢાંઢા ગાડીમાં બેઠા છે બધા સંતો સ્વામી. એ વરાજા માથે ઉડાડે છે પટિયું. પૈસા ઉડાડો, કાગળની પટ્ટી ઉડાડે નીકળી. પૈસા ઉડાડો પૈસા. હા, ઢાંઢા ગાડીઓ આવી છે હવે. ઓ જાય. મિત્રો, આ હાંડિયા વાહ રાખ્યા છે અંધાની પાછળ. ત્રણ હાંડિયા છે એ પાછળ રાખ્યા છે. સામે પૈસા પૂરાવે જાય છે અંધારે ઘરે. હાલો મિત્રો, તો પૂરું થઈ ગયું છે. હવે જાય છે મિત્રો આપણે વાડીએ. આપણે ઘઉં વાટવાનું કામ ચાલુ છે, તો હવે એ જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ વાડીએ. અને અમારો આ વ્લોગ જોજો, તમને કેવો લાગ્યો, સારો લાગ્યો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો મિત્રો. ચાલો બધાને રામ રામ.